પોરબંદર સહિત રાજ્યભરના સરકારી શાળાના આચાર્યો અને શિક્ષકોને વધારવાની કામગીરી નહીં સોંપવાની માંગણી સાથે કોંગ્રેસ દ્વારા પોરબંદરમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે પોરબંદર જિલ્લામાં ઘણા સરકારી મફલોમાં શિક્ષકોની ઘટ અને ઉપરાંત અમોને માલુમ પડ્યું ત્યાં સુધી ચારસો એંસીથી વધુ શિક્ષકોને હાલ એસઆઈઆર હેઠળની કામગીરી સોંપવામાં આવી છે, જેમના હિસાબે સરકારી સ્કૂલોમાં અભ્યાસ કરતા બાળકો તેમનું શિક્ષણ મેળવી શકતા નથી. જેમાં આપના વિભાગના કારણે બાળકો પોતાનું પાયાનું શિક્ષણ, જે બાળકોના મૂળભૂત અધિકાર છે, તે રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગની નીતિઓના હિસાબે મેળવી શકતા નથી, જેથી બાળકો તેમના મૂળભૂત અધિકારથી વંચિત રહી જાય છે અને પૂરતો માનસિક વિકાસ કરી શકતા નથી.
આજ રોજ તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજ જે શિક્ષકો પાસે બીએલઓની કામગીરી કરાવે છે, આજે એટલું એની માથે ભારણ વધી ગયું છે કે જે સુસાઇડ કરે છે એના કામગીરીથી કેટલાઓને એટેક આવી ગયા છે અને કેટલા ઓફ થઈ ગયા છે. આજે જે સરકાર છે એ જે શિક્ષણની વાતો કરે છે, આજે જે બાળકોને જે ભવિષ્યમાં આગળ વધવા માટે જે પ્રાથમિક શિક્ષણ એને મળવું જોઈએ એ આજે મળતું નથી. કેમ કે અહીંયા પોરબંદરની અંદર બસો ને એસી થી વધારે શિક્ષકોની જગ્યા છે, એના બદલે આજે ચારસો ને એસી ઉપર એની શિક્ષકોને બીએલઓમાં જે કામગીરી સોંપી દીધી છે, તો આજે જે બાળકોને જે પાયાની જે ભણતર મળવી જોઈએ એ મળતી નથી. આજે જે બાળકો છે એ બધા સતના આધારે ભણે છે. તો આજે અમારે સરકારશ્રીને એક વિનંતી છે કે આ બીએલઓની જે કામગીરી છે એ કોઈ આ બેરોજગાર કેટલા પણ છે એમને નોકરી દેવી જોઈએ અને એ કામગીરી એમને સોંપવી જોઈએ. અને કેટલી એવી કામગીરી છે કે જે શિક્ષકોને દેવામાં આવે છે એના હિસાબે થઈને જે બાળકોનું ભવિષ્ય બગડે છે. આજે જે દેશનું ભવિષ્ય બાળકો છે કે આઠ દસ ધોરણ સુધી એને જે પાયાનું શિક્ષણ મળવું જોઈએ એ શિક્ષણ એટલા માટે મળતું નથી કે જે એમના ગુરુ છે એના ગુરુને તો આજે બીજા કામમાં વળગાડી દે છે, તો એને પણ ટેન્શન રહે છે અને બોજો માથે રહે છે. એટલે મારું આજ અમારી માગણી પોરબંદર જિલ્લા કોંગ્રેસની એ છે કે પોરબંદરમાં જે શિક્ષકોને જે કામગીરી સોંપવામાં આવે એ એક બીજા અન્ય કોઈને સોંપવામાં આવે અને જે બેરોજગારને રોજગારી આપ રોજગારમાં લઈ અને એમને કામ સોંપવામાં આવે અને જે શિક્ષકોને ભણાવવાનું જે છે એ જ કામ એને સોંપવામાં આવે, જેથી કરીને બાળકોનું ભવિષ્ય સારી રીતના રહે.
જિલ્લા કલેક્ટરને જે આવેદન આપવામાં આવ્યું છે તે અમારું election કમિશનને લગતું છે. દર દર પાંચ વર્ષે ચૂંટણી આવે છે, એટલે સરકારશ્રી બણગા ફૂકે છે, વિકાસની વાતો કરે છે, બેરોજગારી દૂર કરવાની વાતો કરે છે. તો મારું તો એટલું એને એટલું જ કહેવાનું કે આજે શિક્ષકો છે.
ભાઈ, શિક્ષકોને તમે પચાસ સાઠ કામ એની પાસે કરાવો છો. અને બીજું કે તમે એમ કહો કે ભણે ગુજરાત, આ ભણે ગુજરાતની વાત નથી. એક તો પોરબંદર જિલ્લાની અને ઓલ ઓવર ગુજરાતની અંદર પ્રાથમિક શાળાઓ, સરકારી શાળાઓ બંધ કરવા માટેનું આ ભાજપિયાનું કૌભાંડ છે. અને ધીમે ધીમે આ સરકારી શિક્ષણ ખતમ કરી અને એના મળતિયાઓનું શિક્ષણ ચાલુ રહે એવી વ્યવસ્થા કરે છે અને પ્રજાની આંખે પાટા વારે છે. આપણે જોયું છે કે છેલ્લા હમણાં આ બીએલઓની જે કામગીરી છે એમાં આઠ થી દસ જણા બીએલઓએ સુસાઇડ કરેલી હોય. આની જવાબદારી પણ election કમિશનની જ થાય છે કે ભાઈ, ચૂંટણીના કામ માટે થઈ અને એક માણસ પોતાની જિંદગીથી હાથ ધોઈ બે, આની જવાબદારી આ સરકારમાં કોણ લેવાનું છે? હું તો એમ કહું છું, તમે વિકાસની વાત કરો છો, બેરોજગારી દૂર કરવાની વાત કરો, તો election કમિશન છે એ કઈ હંગામી નથી, election કમિશન કાયમી છે. તો આજે ગુજરાતની અંદર લાખો બેરોજગાર યુવાનો છે, election બ્રાન્ચની અંદર આ લોકોની ભરતી કરવી જોઈએ અને ચૂંટણીલક્ષી ટોટલી કામગીરી આ લોકો પાસે કરાવવી જોઈએ. આ એસઆર નું જે ગતકડું છે, આ ભાજપ સરકાર નબળા અને જે મજૂર વર્ગ છે એના નામો કમી કરવા માટેનું આ એક કૌભાંડ છે. કારણ કે આજે દાખલા તરીકે હું તમને એમ કહું છું કે આજે મજૂર વર્ગ છે એ પોતાનું પેટ્યું રડવા માટે થઈ અને જ્યાં તેનું મતદાર યાદીમાં નામ છે ત્યાં નથી, એ મજૂરી કરવા માટે બહાર ગયેલા છે, એને કોણ બોલાવવાનું છે? આની જવાબદારી કોણ છે? તો election ને મારે એટલું જ કહેવાનું છે કે ભાઈ, તમે જે મતદાર યાદી પ્રમાણે જે એસઆર નું જે કામગીરી કરાવો છો, જેટલા મતદારો બાકી રહી જાય છે તેને તેને શોધી સ્થળ પર લઈ આવવાની જવાબદારી તેની છે અને તેનું ભારતના બંધારણની અંદર જે મતના અધિકાર આપવામાં આવેલા તે મતના અધિકાર જોખમાય નહીં, તેનું પૂરેપૂરું રક્ષણ કરે. આ પણ એક ચૂંટણી કમિશનની એક જવાબદારી છે અને જવાબદારી પૂર્વક વર્તન કરે એવી મારી માંગણી છે.